જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, હું કાર્તિક આપ સૌનું DICSની યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આગલા એક લેક્ચરની અંદર આપણે GS પેપર 1 વિશે, હિસ્ટ્રી અને કલ્ચરના જે ટોપિક્સ છે એના વિશે ચર્ચા કરી અને હવે આગળ વધીએ છીએ. આજના આપણા આ લેક્ચરની અંદર આપણે વાત કરવાની છે કે જે વિદ્યાર્થી મિત્રો GPSC Mains exam લખવા જઈ રહ્યા છે એ વિદ્યાર્થી મિત્રો આ મેન્સ એક્ઝામની તૈયારી કેવી રીતે કરે. વિદ્યાર્થી મિત્રો, જ્યારે વાત મેન્સ એક્ઝામની આવે છે ત્યાં આપણે રાઇટિંગ પ્રેક્ટિસની સાથે બહુ જ એનાલિસિસ પૂર્વક ઓબ્ઝર્વેશન બેઝ આખી તૈયારી કરવાની હોય છે. અને પ્રિલિમ એક્ઝામ છે ત્યાં MCQ છે, પણ જ્યારે મેન્સ એક્ઝામની વાત કરીએ છીએ તો ત્યાં આપણી રાઇટિંગ પ્રેક્ટિસ કેવી રીતે કરવાની છે એના ઉપર આપણે આજે ચર્ચા કરીશું. આપણે આજના આપણા લેક્ચરમાં આપણી જોડે 4 મંથ છે. આપણી મેન્સ એક્ઝામ જે છે સપ્ટેમ્બરમાં આવવાની છે અને આપણી જોડે 4 મંથ, 4 મહિના છે અને આ 4 મહિનાની અંદર આપણી જોડે ટોટલ સબ્જેક્ટ છે એમાં એક ગુજરાતી છે, એક ઇંગ્લિશનું પેપર છે આપણી જોડે, ત્રીજું એક પેપર આપણી જોડે એસે રાઇટિંગનું છે, ચોથું એક પેપર આપણી જોડે GS 1 છે, પાંચમું પેપર છે આપણી જોડે GS 2, છઠ્ઠું છે GS 3 અને સાતમું છે આપણી જોડે GS 4. તો આપણી જોડે આવી રીતે ટોટલ 7 પેપર છે અને આ 7 પેપરની તૈયારી આપણે કેવી રીતે કરવાની છે એના ઉપર આપણે આજે ચર્ચા કરીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, ખાસ આ વસ્તુને ધ્યાનમાં આપજો. આપણે આ 4 મહિનાની અંદર કેવી રીતે વધારેમાં વધારે સારી તૈયારી કરીએ અને આપણે આપણા ડિઝાયરેબલ મેરિટને અચીવ કરીએ અને એક્ઝામને પાસ કરીએ એના ઉપર આપણે આજે ચર્ચા કરવાની છે. ઓકે, તો સૌથી પહેલાં વાત કરું છું કે આપણે ટોટલ 10 અવર્સ જે છે ડેલી 10 અવર્સનું આપણે શું બનાવીશું? Time table. મિત્રો, હવે સમય આવી ગયો છે કે આપણે 10-10 કલાકની મહેનત કરવાની છે. આપણી જોડે 4 મહિના જ છે અને આ 4 મહિનાની અંદર આપણે કેવી રીતે એક્ઝામની તૈયારી કરીએ એના ઉપર ફોકસ સાથે આપણે ટોટલ હમણાં જે 4 મંથ જે છે એ 4 મંથ જે એની આપણે તૈયારી કરવાની છે પ્લાનિંગમાં. ઓકે, તો સૌથી પહેલાં વાત કરું છું કે આ 4 મંથ ડેલી 10 અવર્સ અને આપણી જોડે 4 મંથ છે, અને જો આપણે ડેલી 10 કલાકની પણ તૈયારી કરીએ છીએ અને 4 મહિના, અને 4 મહિના એટલે આપણી જોડે 100 દિવસ, ડેલી આપણે 10 અવર્સની તૈયારી કરીએ છીએ અને 100 દિવસ, 100 ડેઝ સુધી કરીએ તો આપણી જોડે કેટલા કલાક થાય છે? ટોટલ 1000 અવર્સ. વિદ્યાર્થી મિત્રો, 1000 અવર્સની આપણી પ્રિપેરેશન હશે. 100 દિવસ છે આપણી જોડે અને ડેલી 10 કલાક એટલે આપણે 1000 કલાક આપણી મેઇન્સ એક્ઝામ માટે તૈયારી કરીશું. અને વિદ્યાર્થી મિત્રો, જો તમે ડિસિપ્લિન વેમાં પ્લાનિંગ પૂર્વક જો તમે 1000 કલાકની તૈયારી કરો છો મેઇન્સ એક્ઝામમાં, તો કંઈ વાંધો આવતો નથી. હવે આ એક્ઝામની તૈયારી કેવી રીતે કરીશું? તો આપણો ટાર્ગેટની વાત કરું છું. ટાર્ગેટ પ્લાનિંગ બનાવતા પહેલાં શું હોવું જોઈએ? આપણી જોડે ટાર્ગેટ હોવો જોઈએ. વિદ્યાર્થી મિત્રો, બરાબર ધ્યાન આપજો અને આ પ્લાનિંગનો ઉપયોગ કરજો, તે તમને ખૂબ જ ઉપયોગી નીવડવાનું છે. આપણે ટાર્ગેટ બનાવીએ છીએ મેઇન્સ એક્ઝામ. મેઇન્સ એક્ઝામનો આપણો ટાર્ગેટ છે અને ટાર્ગેટ શું છે કે એક સૌથી પહેલાં છે આન્સર રાઇટિંગ. અને આન્સર રાઇટિંગની અંદર આપણે ટાર્ગેટ છે કે લગભગ આપણે 500થી વધારે ક્વેશ્ચન્સ લખીશું, હે ને? રાઉન્ડ અબાઉટ 600 ક્વેશ્ચન્સ. શું કરીશું આપણે? રાઉન્ડ અબાઉટ 600 ક્વેશ્ચન્સ લખવાના છે. ઓકે, 600 ક્વેશ્ચન્સ લખવાના છે, યાની આપણે પર સબ્જેક્ટ, સમજો વિદ્યાર્થી મિત્રો, આપણી જોડે ટોટલ કેટલા સબ્જેક્ટ છે? 9 સબ્જેક્ટ છે. ટોટલ કેટલા સબ્જેક્ટ છે મેન્સની અંદર? 9 સબ્જેક્ટ છે. અને આપણે પર સબ્જેક્ટ યા આપણી જોડે ટોટલ 4 પેપર છે, બરાબર છે? અને ટોટલ આપણી જોડે GS 1, GS 2, GS 3 અને GS 4 આવી રીતે 4 પેપર છે. અને એની અંદર કેટલા સબ્જેક્ટ છે? 9 સબ્જેક્ટ છે. તો તમે જો તમારે 600 ક્વેશ્ચન લખવા હોય, બરાબર છે, તો તમે પર સબ્જેક્ટ અને પર પેપર જો તમે વાત કરો અને પર પેપર, તો એની અંદર તમે 70થી 80 ક્વેશ્ચન લખો, બરાબર છે? પર પેપર તમે 70થી 80 ક્વેશ્ચન લખો તો આપણી જોડે 4 પેપર છે, તો કેટલા થઈ જાય છે? 300 ક્વેશ્ચન થઈ જાય છે. સમજો, હવે એને કેવી રીતે આપણે એક્ઝિક્યુટ કરીશું પ્લાનિંગને? પહેલાં પહેલાં તો વાત કરીએ છીએ આન્સર રાઇટિંગમાં આપણે 600 ક્વેશ્ચન, 500થી 600 ક્વેશ્ચન લખવાના છે. સેકન્ડ આપણો ટાર્ગેટ છે કે આપણી જોડે એસે, તો એસેનો આપણો ટાર્ગેટ છે 50+ એસે રાઇટ કરવાના છે. કેટલા લખવાના છે આપણે? 50+ આપણે એસે લખવાના છે. હવે આપણે ટાર્ગેટ બનાવીએ છીએ દરરોજ 10 કલાકનું. ઓકે, હવે આગળ વાત કરીએ છીએ, સમજો વિદ્યાર્થી મિત્રો, ડેલી ટાઈમ ટેબલ.
અને ડેલી ટાઈમ ટેબલની અંદર આપણે 10 અવર્સ જે છે એનું ટાઈમ ટેબલ બનાવીએ છીએ. ડેલી ટાઈમ ટેબલની અંદર વિદ્યાર્થી મિત્રો તમારે શું કરવાનું છે? તો સૌથી પહેલાં ડેલી 7 અવર્સ શું કરવાનું છે? રીડિંગ કરવાનું છે. ડેલી તમારે શું કરવાનું છે? 7 અવર્સ રીડિંગ કરવાનું છે. અને આ રીડિંગમાં પણ તમારે શું કરવાનું છે? તો કે GS 1, GS 2, GS 3 ને GS 4, આવી રીતે તમારે શું કરવાનું છે? એને વહેંચી દેવાનું છે. સમજજો, એની પણ વાત કરે છે. ડેલી તમારે 7 કલાકનું રીડિંગ કરવાનું છે અને ડેલી તમારે 3 ક્વેશ્ચન્સ લખવાના છે. જે વાંચો છો ને મિત્રો, એ 3 ક્વેશ્ચન, 3થી 4 ક્વેશ્ચન તમારે ડેલી લખવાના છે. ડેલી શું કરવાના છે? 3થી 4 ક્વેશ્ચન તમારે લખવાના છે. અને જો વિદ્યાર્થી મિત્રો તમે દરરોજ 3થી 4 ક્વેશ્ચન લખો છો અને આપણી જોડે ટોટલ કેટલા દિવસો છે? તો આપણી જોડે 100 દિવસો છે. ટોટલ કેટલા દિવસ છે? 100. જો તમે ડેલી 4 ક્વેશ્ચન લખો છો, ડેલી તમારે 4 ક્વેશ્ચન લખવાના છે, તો આપણી જોડે કેટલા દિવસ છે? 100 ડેઝ છે. તો 4 ક્વેશ્ચન લખો છો તો તમે 400 ક્વેશ્ચન લખી નાખો છો. આપણો ટાર્ગેટ છે 500થી 600 ક્વેશ્ચન લખવાનો. કેટલો છે? 500થી 600. એટલે તમે ડેલી 4 ક્વેશ્ચન પણ લખો છો તો લગભગ તમે 400 ક્વેશ્ચન લખી નાખશો. ક્લિયર છે? ઓકે, ચલો આગળ વાત કરીએ છીએ. નાવ ડેલી આપણે 7 કલાક રીડિંગ કરવાનું છે, ડેલી 4 ક્વેશ્ચન લખવાના છે, એટલે લગભગ 2 અવર્સ, 2 અવર્સ આપણા માટે શું હશે? તો 2 અવર્સ આપણા માટે ક્વેશ્ચન લખવાના હશે. અને ડેલી આપણે 1 અવર જે છે PYQs analysis, તમારે ડેલી 1 અવર શું કરવાનું છે મિત્રો? પાછલી એક્ઝામની અંદર ઇતિહાસમાં કેવા ક્વેશ્ચન છે, સાંસ્કૃતિક વારસામાં કેવા છે, ભૂગોળમાં કેવા ક્વેશ્ચન પૂછાયા છે, તો આ એનાલિસિસ સાથે તમારે આગળ વધવાનું છે. ઓકે, એન્ડ ડેલી 7 અને 2 કલાક કેટલા થયા છે? 9 અને 10 કલાક. ક્લિયર છે? ઓકે, આ 7 કલાકની અંદર તમારે ડેલી શું કરવાનું છે? તો રિવિઝન પણ કરવાનું છે. હવે સમજજો, જ્યારે આપણે ટાઈમ ટેબલની વાત કરીએ છીએ તો તમારે શું કરવાનું છે? તો ડેલી મોર્નિંગ 6 to 8 તમારે શું કરવાનું છે? રિવિઝન. જે પણ આગલા દિવસે તમે વાંચ્યું છે ને એનું રિવિઝન ખાસ કરીને તમારે કરવાનું છે.
જો તમે રિવિઝન નહીં કરો તો શું થશે? ભૂલાતું જશે. તો તમારે શું કરવાનું? આગલા દિવસે જે પણ વાંચ્યું છે ને, એનું 6 ટુ 8માં શું કરવાનું છે? તમારે રિવિઝન કરવાનું છે. આ વસ્તુ ખાસ તમારે ધ્યાનમાં રાખવાની છે. તો આપણે જોયું કે ડેલી આપણા 10 કલાક જે છે, આ 10 કલાકની અંદર આપણે 7 કલાક રીડિંગ કરવાનું છે. 4 કલાકમાં આપણે ડેલી શું કરવાનું? 4 ક્વેશ્ચન લખવાના છે 2 કલાકમાં અને ધેન આફ્ટર આપણે 1 અવર શું છે? પીવાયક્યુઝ. તો આવી રીતે તમારે શું કરવાનું છે? 10 કલાકના ટાઈમ ટેબલથી આગળ વધવાનું છે. ઓકે, આગળ વાત કરીએ છીએ નેક્સ્ટ. હવે આવે છે એસે રાઇટિંગ. એસે રાઇટિંગ, વિદ્યાર્થી મિત્રો, આપણું ટાર્ગેટ છે એસે રાઇટિંગ માટે આપણો ટાર્ગેટ શું છે? તો આપણે 50+ એસે લખવાના છે, 50+. અને તમારે એસે રાઇટિંગની પ્રેક્ટિસ કેવી રીતે કરવાની છે? વીકમાં 3 એસે લખવાના છે. કેટલા લખવાના છે? 3 નિબંધ લખવાના છે વીકની અંદર. તમે વીકની અંદર 3 નિબંધ લખો છો. દર મહિનામાં આપણી જોડે 4 વીક હોય છે, એટલે કેટલા? દર મહિને 12 એસે લખાશે. અને આપણી જોડે કેટલા મહિના છે? 4 મહિના છે. એવરી મંથ તમે 12 એસે લખો છો તો 4 મંથની અંદર તમે કેટલા લખશો? 12 ચોક 48. અને આપણો ટાર્ગેટ કયો છે? 50 એસે લખવાનો. મિત્રો, આ વખતે એસેનું પેપર છે ને એ આપણા માટે ચેલેન્જિંગ બનશે, કારણ કે 125 125 માર્ક્સના 2 એસે છે. તો તમે લગભગ છે ને 48થી 50 જો એસે લખી લેશો તો તમને મેઇન્સ એક્ઝામની અંદર કોઈ વાંધો નહીં આવે. એટલે ફરી વખત કહું છું, આપણો ટાર્ગેટ છે એસે માટે કે આપણે 50 એસે લખવાના છે. હવે આ 50 એસેને આપણે કેવી રીતે પૂરા કરીશું? એવરી વીક 3 એસે લખીશું. એવરી વીક 3 એસે લખીશું અને આ 3 એસે આપણે એવરી વીક લખીશું તો એનો મતલબ શું થશે કે આપણી જોડે મહિનામાં 4 વીક આવે છે, 3 એસે એક વીકમાં લખીશું એટલે મહિનામાં કેટલા એસે લખી દઈશું? 12. આપણી જોડે 4 મહિના છે તો 12 એસે એક મંથમાં લખીશું તો 4 મંથમાં કેટલા લખીશું? 48. એનો મતલબ કે આપણે ઇઝી વેમાં આપણા એસે રાઇટિંગના જે 50 એસે લખવાના છે એ આપણે આપણા ટાર્ગેટને પૂરો કરી દઈશું. તો મતલબ સમજજો આપણા 50 એસેને કેવી રીતે લખવાના છે. અને ખાસ ધ્યાન રાખજો, એસેમાં તમારે ફિલોસોફિકલ એસે ઉપર ખાસ ધ્યાન આપવાનું છે. ક્લિયર છે? ઓકે, ચલો આગળ વાત કરીએ છીએ નેક્સ્ટ. તો હવે વિદ્યાર્થી મિત્રો, આપણે મંથ વાઇઝ હે ના પ્લાનિંગ કરી લઈએ છીએ. First month, બરાબર છે? તો પહેલાં પહેલાં વાત કરીએ છીએ ફર્સ્ટ મંથ. આપણે ફર્સ્ટ મંથ જે છે એના ટાર્ગેટમાં શું કરીશું ફર્સ્ટ મંથમાં? તો ફર્સ્ટ મંથની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે શું કરીશું? GS2 પેપરને કમ્પ્લીટ કરીશું. કયા પેપરને? GS2. હવે સમજજો હું કેમ GS2 કહું છું, GS1 નહીં. મિત્રો ખાસ યાદ રાખજો, હિસ્ટ્રી અને કલ્ચર છે ને સ્ટેટિક છે. હિસ્ટ્રી અને કલ્ચર શું છે? સ્ટેટિક છે. તો તમે જો સ્ટેટિક પોર્શનને આપણે શું કરીશું, GS1 જે છે ને એમાં હિસ્ટ્રી અને કલ્ચર અને જ્યોગ્રાફી, તો એને આપણે શું કરીશું? ત્રીજા મહિનામાં લઈશું, કારણ કે હિસ્ટ્રી અને કલ્ચર છે ને એમાં યાદ રાખવાનું વધારે છે. તો તમે હિસ્ટ્રી અને કલ્ચરને શું કરવાનું છે? તમારે ત્રીજા મહિનામાં તૈયાર કરવાનું છે. જેટલા પણ કોન્સેપ્ચ્યુઅલ સબ્જેક્ટ છે ને એને આપણે પહેલાં લઈએ છીએ. તો ફર્સ્ટ મંથ જે છે આપણો મે, GS2 પેપરને કમ્પ્લીટ કરવાનું છે. અને GS2 પેપરમાં કયા કયા સબ્જેક્ટ છે? તો સબ્જેક્ટ્સમાં એક છે આપણી જોડે ઇન્ડિયન પોલિટી છે અને કોન્સ્ટિટ્યુશન, ભારતીય રાજ્ય વ્યવસ્થા અને બંધારણ છે. પછી ગવર્નન્સ, પછી બીજા નંબરે કયું છે આપણી જોડે સબ્જેક્ટ? બીજો છે governance and social issue, governance અને શું છે? Social justice. અને ત્રીજો સબ્જેક્ટ છે આપણી જોડે ઇન્ડિયન સોસાયટી. ત્રીજો સબ્જેક્ટ કયો છે આપણી જોડે? Indian society. તો 30 દિવસની અંદર આ ત્રણ સબ્જેક્ટ પૂરા કરવાના છે અને આ 30 દિવસની અંદર આ ત્રણ સબ્જેક્ટ પૂરા કરવાના છે, એટલે સમજી જાઓ કે તમારી જોડે ઈચ સબ્જેક્ટ માટે કેટલા દિવસ હશે? 10 ડેઝ. હવે ઈચ સબ્જેક્ટને કેટલા દિવસ છે? 10 દિવસ છે. સમજો કે ઇન્ડિયન પોલિટી અને કોન્સ્ટિટ્યુશન છે ને થોડો મોટો સબ્જેક્ટ છે, તો આને તમે 10ની જગ્યાએ કેટલા દિવસ આપો? 13 કે 15 દિવસ આપો, બરાબર છે? અને ઇન્ડિયન સોસાયટી જે છે એને તમે કેટલા દિવસ આપો? તો તમે એને 7 દિવસ આપો, બરાબર છે? તો આવી રીતે તમારે મેનેજ કરવાનું છે. અને આની સાથે સાથે GS1, એટલે મેં તમને કીધું ને કે આ GS1 જે છે આપણે આના લગભગ કેટલા ક્વેશ્ચન લખવાના છે? 150 ક્વેશ્ચન લખવાના છે. કેટલા? 100 plus questions to write, 100 plus question. સમજજો, આપણે 600 ક્વેશ્ચન લખવાનો ટાર્ગેટ બનાવ્યો છે, યાની ઈચ પેપર આપણે કેટલા ક્વેશ્ચન લખીશું? 150 પ્લસ. તો આપણી જોડે ત્રણ જીએસના, ચાર જીએસના પેપર છે, તો આરામથી આપણે 150, 150 ને 150 એટલે 15 ચોક 60, આપણે 600 ક્વેશ્ચન પૂરા કરી દઈશું. તો 150 ક્વેશ્ચન લખવાના છે, એટલે તમારે શું કરવાનું છે? 50 ક્વેશ્ચન ઇન્ડિયન પોલિટી અને કોન્સ્ટિટ્યુશનના લખવાના છે. ટોપિક વાંચો અને લખો.
50 ક્વેશ્ચન તમારે ઇન્ડિયન ગવર્નન્સ અને સોશિયલ જસ્ટિસના લખવાના છે અને ઇન્ડિયન સોસાયટીના 50 ક્વેશ્ચન. અને એ ક્વેશ્ચન આપણે કેવી રીતે કરવાના છે? તો આપણે પ્રીવિયસ યરના ક્વેશ્ચન ડેલી જોવાના છે અને લખવાના છે. અને ખાસ ડેલી તમારે 1 અવર શું કરવાનું છે? કરંટ અફેર વાંચવાનું છે. અને કરંટ અફેર સાથે સમજજો, પોલિટીનો કયો ટોપિક જોડાયેલો છે એ ખાસ નોટ કરવાનું છે, ઇન્ડિયન સોસાયટી સાથે કયો અને ગવર્નન્સ સાથે કયો. ઓકે, તો પહેલા મહિનામાં આપણે શું પૂરું કરવાનું છે? GS 2. પછી આવે છે સેકન્ડ મંથ અને સેકન્ડ મંથની અંદર આપણે શું પૂરું કરીશું? Paper number GS 3. અને પેપર નંબર આપણે GS 3ની વાત કરીએ છીએ તો આપણી જોડે GS 3ની અંદર આવે છે, એક છે science and technology, science and technology. બીજું પેપર આવે છે આપણી જોડે environmental science and disaster management, science and disaster management. અને થર્ડ આપણો ટોપિક છે ઇકોનોમી ઓફ ઇન્ડિયા અને Gujarat, third economy India and Gujarat, clear? અને કરંટ ઇવેન્ટ અને કરંટ. તો સેકન્ડ મંથની અંદર આપણે સાયન્સ એન્ડ ટેકનોલોજી, એન્વાયરમેન્ટ અને આના માટે શું કરીશું? 150 પ્લસ ક્વેશ્ચન્સ લખવાના છે, ટુ રાઇટ સેમ થિંગ. અને ઈચ સબ્જેક્ટ કેટલા લખવાના છે? 50. ઈચ સબ્જેક્ટ કેટલા લખવાના છે? 50. અને થર્ડ મંથ, અને આ જે થર્ડ મંથ આવશે એની અંદર આપણે શું કરવાનું છે? તો હિસ્ટ્રી અને કલ્ચર. થર્ડ મંથની અંદર તમારે શું કરવાનું છે? ફર્સ્ટ GS paper 1. ફરી વખત કહું છું, GS paper 1ને આપણે લાસ્ટમાં કેમ લીધું છે? કારણ કે GS 1 જે છે એની અંદર હિસ્ટ્રી અને કલ્ચર જે છે સ્ટેટિક પોર્શનમાં છે, એટલા માટે આપણે છેલ્લે લીધું છે ત્રીજા મંથની અંદર, જેથી આપણે શું કરી શકીએ છીએ? આપણે ઇઝી વેમાં એક્ઝામ પહેલાં વાંચીને યાદ કરી શકીએ. તો history, culture and third one is geography.
તો થર્ડ મંથની અંદર આપણે આ કરવાના છે. અને થર્ડ મંથની અંદર આ જ રીતે આપણે ટુ રાઇટ 150 પ્લસ ક્વેશ્ચન્સ, યાની એ સબ્જેક્ટમાં 50 50 ક્વેશ્ચન લખવાના છે, રાઈટ? તમે જુઓ, આ પ્લાનિંગ પૂર્વક 4 મહિના સુધી તૈયારી કરો છો તો તમે કેટલા ક્વેશ્ચન લખી લો છો? જે આપણે ટાર્ગેટ બનાવ્યો છે વિદ્યાર્થી મિત્રો, કે આપણો ટાર્ગેટ શું છે? તો આપણો ટાર્ગેટ છે, આપણો ટાર્ગેટ જે આપણે બનાવ્યો છે અને ટાર્ગેટ બનાવ્યો છે, ઓકે, આપણી મેન્સનો ટાર્ગેટ શું છે? 600 ક્વેશ્ચન લખવાના છે અને 50 એસે. તો તમે જો એવરી પેપર હે ને, એવરી પેપર કેટલા લખવાના છે? 150 ક્વેશ્ચન, યાની GS 1ના 150 ક્વેશ્ચન, GS 2ના 150, GS 3ના, GS 4. અને જો આમ ગણવા જઈએ તો એવરી સબ્જેક્ટ જો તમે 50 ક્વેશ્ચન લખો છો, એવરી સબ્જેક્ટ 50 ક્વેશ્ચન, તો તમારી જોડે 9 સબ્જેક્ટ છે, તો તમે આરામથી 600 ક્વેશ્ચન લખી, એવરી સબ્જેક્ટ તમે જો લખો છો તો તમે આરામથી તમારા 600 ક્વેશ્ચનને પૂરા કરી નાખો છો. અને વિદ્યાર્થી મિત્રો, લાસ્ટ મંથ જે હશે, લાસ્ટ મંથ, ફોર્થ મંથ જે આપણો કયો હશે? મે, જૂન, જુલાઈ, ઓગસ્ટ. જો આપણો ઓગસ્ટ સપ્ટેમ્બર હશે ને, ઓગસ્ટ સપ્ટેમ્બર, આ ઓગસ્ટ સપ્ટેમ્બરની અંદર તમારે શું કરવાના છે? મોક ટેસ્ટ આપવાના છે. મોક ટેસ્ટ પ્લસ રિવિઝન. તમારે શું કરવાનું છે? ઓગસ્ટ સપ્ટેમ્બરની અંદર મેક્સિમમ નંબર, એટલે કે લગભગ મિનિમમ તમારે 5 મોક ટેસ્ટ આપવાના છે. કેટલા? 5 mock test. તો વિદ્યાર્થી મિત્રો, 1 મે, જૂન, જુલાઈ, ઓગસ્ટ કેવી રીતે તૈયારી કરવાની છે, કેવી રીતે આપણે ડેલી 10 કલાકનું ટાઈમ ટેબલ બનાવ્યું છે. આ 10 કલાકના ટાઈમ ટેબલની અંદર ફરી વખત હું કહું છું કે આપણે આ રીતે પ્લાનિંગ કર્યું છે કે આપણે ડેલી જે છે 10 કલાકનું ટાઈમ ટેબલ બનાવ્યું છે. આપણે ટાર્ગેટ સેટ કર્યો છે કે આપણે મેન્સ એક્ઝામમાં તૈયારી માટે તમે કેવી રીતે 600 ક્વેશ્ચન લખશો તો તમે મેન્સ એક્ઝામ માટે તૈયાર થઈ જશો અને 50 પ્લસ તમે એસે લખશો. હવે આને કેવી રીતે આપણે બ્રેકડાઉન કર્યું? તો આપણે બ્રેકડાઉન કર્યું કે આ ટાર્ગેટને અચીવ કરવા માટે આપણે ડેલી 10 કલાક જે છે એનું રીડિંગ, મતલબ પ્રેક્ટિસ કરીશું. ડેલી 10 કલાક, એમાં 7 કલાક વાંચીશું, 2 કલાક આન્સર રાઇટિંગ. ડેલી 10 કલાક વાંચવાનું છે, 7 કલાક વાંચવાનું છે, 10માંથી 2 કલાક શું કરવાનું છે? આન્સર રાઇટિંગ કરીશું અને આના માટે ડેલી જે આપણે આન્સર રાઇટિંગ કરવાની છે એમાં કેટલા ક્વેશ્ચન લખીશું? 4 ક્વેશ્ચન લખીશું ડેલી 2 કલાકમાં. અને ડેલી આપણે 1 અવર શું કરવાનું છે? તો ડેલી આપણે 1 અવર જે PYQs જે છે દરેક સબ્જેક્ટના, જે સબ્જેક્ટ વાંચી રહ્યા છે એને જોવાના છે કે કેવી રીતે એક્ઝામમાં ક્વેશ્ચન પૂછાયા છે. અને ડેલી 2 કલાક સવારનો ટાઈમ જે હશે, આગલા દિવસે જે વાંચ્યું છે એનું રિવિઝન કરીશું. ત્યારબાદ આપણે વાત કરી નેક્સ્ટ, તો ધેન આફ્ટર આપણે વાત કરી કે કેવી રીતે એસે રાઇટિંગ કરીશું. આપણે ટોટલ 50 એસે લખવાના છે. અઠવાડિયામાં 3 એસે લખશો તો મહિનામાં 12 એસે લખાશે. મહિનાના 12 એસે લખશો અને આપણી જોડે 4 મંથ છે તો કેટલા એસે થઈ જશે? 48થી 50 એસે. તો આપણો એસેનો રાઇટિંગનો ટાર્ગેટ પણ પૂરો થઈ જશે. અને ધેન આફ્ટર આપણે શું કર્યું? મંથ વાઇઝ, તો ફર્સ્ટ મંથ છે મે મંથ, એમાં 3 સબ્જેક્ટ ઇન્ડિયન પોલિટી, ગવર્નન્સ અને ઇન્ડિયન સોસાયટી. દરેક સબ્જેક્ટને આપણે ઇન્ડિયન કોન્સ્ટિટ્યુશન અને ઇન્ડિયન પોલિટી 13 દિવસમાં પૂરું કરીશું અને ગવર્નન્સ અને સોશિયલ જસ્ટિસમાં 10 દિવસમાં પૂરું અને ઇન્ડિયન સોસાયટી 7 દિવસમાં. અને દરેક સબ્જેક્ટના 50-50 ક્વેશ્ચન આપણે લખવાના છે, એટલે રાઇટિંગ માટે તૈયાર થઈ જઈએ. યાની એનો મતલબ એમ થયો કે ઇન્ડિયન પોલિટી માટે આપણે 50 ક્વેશ્ચન, સોશિયલ જસ્ટિસ અને ગવર્નન્સ માટે 50 ક્વેશ્ચન અને ઇન્ડિયન સોસાયટી માટે 50 ક્વેશ્ચન લખીશું. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે આપણે મંથ 1, મંથ 2, મંથ 3 અને મંથ 4નું પ્લાનિંગ બનાવ્યું છે. અને જો આ પ્લાનિંગ સાથે તમે આગળ વધો છો તો તમે મેન્સ એક્ઝામ માટે સારી એવી પ્રેક્ટિસ કરી શકો છો. આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો કે તમને ખ્યાલ આવ્યો હશે કે આપણે કેવી રીતે લાસ્ટ ફોર્થ મંથ સુધી આખી આ પ્લાનિંગ બનાવ્યું છે. વિદ્યાર્થી મિત્રો, આજનો આપણો લેક્ચર આ પ્લાનિંગ ઉપર હતો. હવે મળીશું નેક્સ્ટ લેક્ચરની અંદર અને મેન્સ રિલેટેડ બીજી ચર્ચા નેક્સ્ટ લેક્ચરમાં કરીશું. Thank you very much. જય હિન્દ.